Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં આવેલી gujarat ટેકનોલોજીકલ યુનિવર્સિટી જીટીયુના ચૌદમા વાર્ષિક પદવીદાન સમારોહને સંબોધતા રાજ્યપાલ અને જીટીયુના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતે વિદ્યાર્થીઓને ભૂતકાળમાંથી પ્રેરણા લેવા જણાવ્યું હતું. માનવીય મૂલ્યોને જીવનના સુખનો આધાર ગણાવતા તેમણે કહ્યું, સત્ય અને અહિંસાથી આપણે ઉત્તમ સમાજનું નિર્માણ કરી શકશું.
यदि हम अपने अतीत महापुरुष ऋषियों की परंपरा को छोड़ जाएंगे तो ये टेक्नोलॉजी विकास बहुत लंबे समय सुख का साधन नहीं हो सकता। ये सुख देता, इसे इनकार नहीं है, लेकिन इसका सुख तभी ज्यादा होगा जब इंसान में अहिंसा हो, सत्य हो, अस्तेय हो, ब्रह्मचर्य हो, अपरिग्रह हो, शौच हो, संतोष हो, तप हो, स्वाध्याय हो। ये जीवन के मर्म जब तक नहीं होंगे, यह मनुष्य को शांति नहीं दे सकती।
આ સમારોહમાં ઇન્ડિયન નેશનલ એકેડમી ઓફ એન્જિનિયરિંગના પ્રમુખ અને ઇન્ડિયન સ્પેસ એસોસિએશનના અધ્યક્ષ જયંત પાટીલ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આડત્રીસ હજારથી વધુ વિદ્યાર્થીઓને પદવી, ડિપ્લોમાથી લઈ અનુસ્નાતક સહિતના અભ્યાસક્રમમાં પદવી એનાયત કરવામાં આવી. રાજ્યના ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે યુવાનોની પ્રતિભા બહાર લાવવા સરકાર તેમની સાથે છે. ગાંધીનગરમાં આવેલી એનએફએસયુ રાષ્ટ્રીય ન્યાય સહાયક વિજ્ઞાન વિશ્વવિદ્યાલયમાં યોજાયેલા BRICS Youth Council Entrepreneurship Pre Consultation કાર્યક્રમમાં શ્રી રાજપૂતે આ મુજબ જણાવ્યું હતું. દરમિયાન તેમણે રાજ્ય સરકારની નીતિઓનો વધુને વધુ લોકો લાભ લે તેવી પણ અપીલ કરી હતી. યુવા બાબતો અને રમતગમત મંત્રાલય અને ગ્લોબલ કાઉન્ટર ટેરરિઝમ કાઉન્સિલના સહયોગથી યુવા ઉદ્યોગ સાહસિકોમાં નવીનતા અને સહયોગને પ્રોત્સાહન આપવા આ કાર્યક્રમ યોજાયો છે. દરમિયાન બ્રિક્સ કાર્યક્રમના સહસંયોજક પ્રોફેસર ડોક્ટર હરેશ બારોટે જણાવ્યું કે આ કાર્યક્રમમાં છસો જેટલા યુવા ઉદ્યોગ સાહસિકો જોડાયા છે. આ કાર્યક્રમ અંતર્ગત માસ્ટર ક્લાસ, પેનલ ચર્ચા, સ્ટાર્ટઅપ પ્રદર્શન અને વિચાર સ્પર્ધાનો સમાવેશ કરાયો છે. કચ્છ જિલ્લામાં મુન્દ્રાની સૂર્યાનગર સોસાયટીમાં આગ લાગતા વિસ્ફોટ થયો હતો. કચ્છના અમારા પ્રતિનિધિ હેમાંગ પટણી જણાવે છે કે વિસ્ફોટમાં પિતા પુત્રીના મોત નીપજ્યા છે, જ્યારે ગંભીર રીતે ઈજાગ્રસ્ત માતાને હોસ્પિટલમાં દાખલ કરાયા છે. પ્રાથમિક તપાસમાં એસીના કમ્પ્રેસરમાં વિસ્ફોટ થતાં આ દુર્ઘટના સર્જાઈ છે. ભોગ બનનારો પરિવાર આંધ્રપ્રદેશનો વતની હોવાનું જણાયું છે. આ મામલે મુન્દ્રા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જામનગર શહેરના પંચેશ્વર ટાવર વિસ્તારમાં રહેતા વ્યક્તિનું કોંગો ફીવરથી મોત નીપજ્યું છે. જામનગરના અમારા પ્રતિનિધિ જગત રાવલ જણાવે છે કે ગત એક સપ્તાહથી પીડિતને કોંગો ફીવર હતો. જીજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું છે.
મહીસાગરમાં મધ્ય gujarat વીજ કંપની લિમિટેડ એમજીવીસીએલ દ્વારા સંતરામપુર તાલુકામાંથી અઢાર લાખ આડત્રીસ હજાર રૂપિયાની વીજ ચોરી પકડવામાં આવી છે. મહીસાગરના અમારા પ્રતિનિધિ કૌશિક જોશી જણાવે છે કે એમજીવીસીએલની ટુકડીએ સંતરામપુરમાં સાતસો આડત્રીસ જેટલા વીજ જોડાણની આકસ્મિક તપાસ કરી હતી. દરમિયાન એકસો સાત વીજ જોડાણમાં વીજ ચોરી પકડાતા આ કાર્યવાહી કરવામાં આવી છે. મહેસાણા મહાનગરપાલિકા બન્યા પછી શહેરના રાધનપુર ચોકડીથી બાયપાસ સર્કલ સુધીના દબાણો હટાવાયા છે. મહેસાણાના અમારા પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે પોલીસ, અગ્નિશમન દળ અને વીજ તંત્રના કર્મચારીઓની હાજરીમાં ગઈકાલે સિત્તેર જેટલા ગેરકાયદે દબાણ હટાવાયા હતા. આજે પણ આ કાર્યવાહી ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે મહાનગરપાલિકાએ સો જેટલા દુકાનધારકોને દબાણ દૂર કરવા નોટિસ આપી હતી, પરંતુ તેમણે દબાણ દબાણ દૂર ન કરતા આ કાર્યવાહી કરવામાં આવી છે. સૂર્યકુમાર યાદવની કેપ્ટનશીપ હેઠળની ભારતીય ટીમ આજે રાજકોટમાં ઇંગ્લેન્ડ સામે ત્રીજી ટી ટ્વેન્ટી મેચ રમશે. આ મેચ સાંજે સાત વાગે શરૂ થશે. શનિવારે ચેન્નઈમાં બીજી મેચ બે વિકેટથી જીતીને ભારત પાંચ મેચની ટી ટ્વેન્ટી શ્રેણીમાં બે શૂન્યથી આગળ છે. બંને ટીમે ગઈકાલે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન સ્ટેડિયમમાં પ્રેક્ટિસ કરી હતી. ભારતે ઈજાગ્રસ્ત નીતિશકુમાર રેડ્ડી અને રિંકુ સિંહના સ્થાને શિવમ દુબે અને રમણદીપ સિંહનો સમાવેશ કર્યો છે. મેચ પૂર્વે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V slash Gujarati અને અમારા X channel A I R news underscore એબીઆરડીને follow કરશો. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.